જાપાનની અંદર સરેરાશ લોકો 100 વર્ષથી વધારે, 120 વર્ષ, 90 વર્ષ, 100 વર્ષ સુધી જીવે છે. આમનું જો કોઈ કારણ હોય તો માત્ર ને માત્ર એક જ કારણ હોય કે એ લોકો ટેન્શનને મનમાં બાંધીને નથી રાખતા. જ્યારે આપણે ટેન્શનને મનમાં બાંધીને રાખીએ અને ટેન્શનને છોડીએ જ નહીં, તો એ આપણે ટેન્શન ધીરે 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 આપણા શરીરની બધી શક્તિ ખાઈ જાય, અને શક્તિ ખાઈ જાય એટલે આપણે થાકી જાય, અને થાકી જાય એટલે આપણે કંઈક ને કંઈ મેડિસિનનો સહારો લઈ, જેને કારણે આપણે વૃદ્ધત્વ તરફ વહેલા ધકેલાય. આ એક હકીકત છે. જ્યારે જાપાનની અંદર લોકો એટલા બધા કસરતને, યોગને ધ્યાન આપે છે, કારણ કે એમાં ત્યાંના લોકો ઝાઝો ભાગ સાયકલ ઉપર જ સવારી કરતા હોય. ઝાઝો ભાગ ટુ વ્હીલ કે ફોર વ્હીલની સુવિધા તો ફૂલ છે, પરંતુ પોતાના શરીરને ફિટ રાખવા માટે, પોતાની હેલ્થને સારી રાખવા માટે જાપાનના લોકો આ નુસ્ખો અપનાવતા હોય છે. ઘણી વખત આપણે ન્યૂઝમાં વાંચતા હોઈએ છીએ કે ભારતની અંદર લોકો 50 વર્ષે પહોંચે ત્યાં એમ લાગે અમે થાકી ગયા, હવે અમારે નિવૃત્તિ જોઈએ. જ્યારે આપણી સરખામણીએ બીજા ઘણા બધા દેશો છે કે શા માટે વસ્તુ આ નથી થતી, તો એમનું એક જ કારણ છે કે આપણે લઘુતા ગ્રંથિથી પીડાતા રહીએ, પીડાતા રહીએ, આ આપણું છે, આ આપણું છે, આ મારું છે, આ મારું છે. એ લોકો એ વસ્તુનો મોહ વિશેષપણે કરે નથી રાખતા. જ્યારે આપણા દેશમાં જે લોકો મોહ રાખી રહ્યા છે ને, એ મોહ વિશેષપણે કરી નથી રાખતા. આપણો ભારત દેશ મહાન છે, મહાન હતો અને હજી મહાનતાના પથ ઉપર કાયમ પ્રગતિ કરતો રહેશે. ભારત દેશના શરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ. પણ જ્યારે આપણી વિચારધારા કંઈક અલગ વસ્તુને આકર્ષિત કરતી હોય, ત્યારે જાપાનના લોકોની આપણા કરતાં વિશાળ દ્રષ્ટિ છે કે કસરતને વધારે પ્રાધાન્ય આપે, અને ત્યાંના લોકો ઓફિસે જવાનું પણ સાયકલથી પસંદ કરે. ઝાઝો ભાગ એટલા માટે સાયકલથી પસંદ કરે કે પોતાના શરીરને ફિટ રાખવા માટે, પોતાના શરીરને એકદમ પરફેક્ટ રાખવા માટે, એકદમ કમ્પ્લીટ રાખવા માટે. કારણ કે કસરત છે ને એ જ માણસને 100 વર્ષ સુધી લાંબુ આયુષ્ય ભોગવવા સમર્થ કરી શકે, યોગ કરી શકે. વધારે ખાઈને ઘણા મરી ગયા છે એવા ઘણા દાખલાઓ છે, વધુ ખાઈને ઘણા મરી ગયા છે એવા ઘણા દાખલાઓ છે, પણ ઓછું ખાધું અને હજારો લોકો જીવી ગયા છે એવા પણ ઘણા દાખલાઓ છે. એટલે જીવનની અંદર કસરતને મહત્ત્વ આપવું, યોગને મહત્ત્વ આપવું, કારણ કે યોગ જેટલો મહત્ત્વપૂર્ણ હશે એટલું જ આપણું જીવન તંદુરસ્ત હશે.